ઉપલેટામાં હોમગાર્ડ યુનિટ દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજાયો વિગતે વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજ રોજ એટલે કે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના ગુરુવારને રોજ હોમગાર્ડ સ્થાપના દિન નિમિત્તે ઉપલેટા યુનિટ દ્વારા સવારે નવથી બપોરના એક વાગ્યા સુધી ભગવતી કન્યા શાળા ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને રક્તદાન કરવામાં આવ્યું જેમાં એકસો એક રક્તદાનની બોટલ એકત્રિત કરીને રાજકોટ નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટને સમર્પિત કરવામાં આવી આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ કેબી કાનાણી તથા મામલતદાર નિખિલભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ બ્લડ ડોનેશન કેમ્પમાં ગામના આગેવાનો મહાનુભાવો વડીલો તેમજ પોલીસ સ્ટાફ તેમજ હોમગાર્ડ જવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા આ કેમ્પને સફળ બનાવવા માટે ઉપલેટા હોમગાર્ડના ચેતનભાઈ વ્યાસના માર્ગદર્શન નીચે હોમગાર્ડના જવાનોએ જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો નિષ્કામ સેવાના માધ્યમથી 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ અંતર્ગત જે ચાલી રહેલ ઉજવણી ના ભાગ આજ રોજ ઉપલેટા મુકામે અમારા હોમગાર્ડ યુનિટમાં રાજકોટ જિલ્લાના છ યુનિટો જેમ કે જેતપુર એટલે કે સ્થાપના દિવસ અંતર્ગતની જે ઉજવણી થઈ રહી છે એના માધ્યમથી આજ રોજ ઉપલેટા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ રાજકોટ ખાતે બી વૃક્ષારોપણ તેમજ બેટી બચાવો બેટી પઢાવો અભિયાન એક માર એક ઝાડ માકે નામ આવા અનેક કાર્યક્રમો યોજી અને આ દિનની ઉજવણી કરેલ છે જે બદલ હું હોમગાર્ડ ડિપાર્ટમેન્ટનો અને અમારા જવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું હું ચતનકુમાર કુમાર વ્યાસ હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસર ઓપરેટર યુનિટ આજ રોજ રાજકોટ ગ્રામ્ય હોમગાર્ડ જિલ્લા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું જેમાં રક્તદાન કેમ્પમાં મુખ્ય અતિથિ તરીકે રાજકોટ જિલ્લા ગ્રામજીના જિલ્લા કમાન્ડન્ટ કે બી કાનાણી સાહેબ ઉપલેટા મામલતદાર મહેતા સાહેબ તથા અમારા રાજકોટના ઇન્સ્ટ્રક્ટર શ્રી ચાવડા સાહેબ શાહ સાહેબ વગેરે મહાનુભાવ આવેલા હતા અને ઉપલેટા ગામમાં આયોજન કરેલું હતું બદલ ઉપલેટાના ગામના વેપારી સંસ્થાઓ આગેવાનો સામાજિક સંસ્થાઓ ઓઇલ મિલરો તમામનો ખૂબ જ ફાળોબળ હતો અને એ લોકોનો પણ સહયોગ સારો હતો અને આજ રોજના અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં એકસો એક બોટલ બ્લડ ડોનેટ કરેલ હતું અને સફળતાપૂર્વક આયોજન કરેલ હતું આ બ્લડ ડોનેશન અમે રાજકોટની નાથાણી બ્લડ બેંકને અર્પણ કરેલ હતું અને આપણા આયોજનમાં અમને ઉપલેટામાં પીઠક ગ્રુપ એચડીએફસી બેંક ડેકી સાહેબ ડીડી જ્વેલર્સ એ લોકો તરફથી દાતાઓ માટે ગિફ્ટ પણ મળેલી હતી એ લોકોનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ પત્રકાર સંઘ ઉપલેટા એનો પણ આભાર માનીએ છીએ તમામ સહકારી સંસ્થાઓ વેપારીઓ હોલ મિલરો જે લોકો સાથે સહકાર આપ્યો છે એ તમામનો અમે આભાર માનીએ છીએ